નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત દોસ્તી એટીટ્યુડ Gujarati video editing ની અંદર. તો આજનો જે video છે જેની અંદર આપણે તમને જબરદસ્ત એક સોંગ ટ્રિક્સની સાથે આ રીતના 3D સ્ટાઇલની અંદર gujarati attitude અને દોસ્તીવાળો video એક ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સરળ સિમ્પલ રીતે માત્ર તમારા ફોટા મૂકી અને બનાવતા શીખડાવીશું. તો આ વિડીયોનો તમે એક નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે alpesh creation, ત્યાં આગળ તમને મળી જશે ફૂલ સોંગ સાથે. તમારે જોવું તો ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, ત્યાં આગળ જઈ અને તમે જોઈ શકશો.
હાવજના ના હોય ટોળા, ભલે લાગ ટોળા, ભલે લાગીએ અમે ભોળા. ના હોય ટોળા, ભોળા નો સમજતો હો. શિયાળના ટોળા ના શિકાર.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે video જોયો છે એ વિડીયોનો એક ફૂલ પ્રોજેક્ટ તમારે લેવાનો રહેશે. ફૂલ પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા બ્રાઉઝરની અંદર, જે પણ ગૂગલ એપ્લિકેશન હોય તેની અંદર ગૂગલમાં આવી અને તમારા ઉપર સર્ચનું જે આઇકન છે તે તમારું નામ લખવાનું રહેશે alpesh creation 01. આટલું લખીને તમે સર્ચ કરશો તો નીચે તમને આ રીતે સાઇટ જોવા મળશે. એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવે છે. અહીંયા આગળ જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી તમારે એક કોડ લખવાનો રહેશે. કોડ છે 0837, 0837. રેડી? આટલું લખી અને તમારે સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો તમારી પાસે આ અંદર ટાઇટલ અને કોડ દેખાઈ રહ્યો છે, એના પર ક્લિક કરી દો. ત્યાં આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. આને ઉપર તરફ કરી તમે જે નીચે આવી જાઓ, ત્યાં આગળ તમને લાસ્ટમાં તમને એક લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. અહીંયા આગળ તમને નીચે જે ઇનપુટનું બટન દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરી અને પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનો છે. હવે અહીંથી તમે પ્રોજેક્ટને ઓપન કરી દો. રેડી? તો પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ છે તે ખુલીને આવી જશે. જો અહીંયા આગળ તમને જે ઇફેક્ટ છે તે કાંઈ પણ શો નહીં થાય તો એની ઇફેક્ટ છે તમારે કઈ રીતે ઓન કરવી એના માટે આપણે તમને આગળ બતાવીશું. સપોઝ આપણે તમને અહીંયા આગળ બે ઇમેજ છે તેને મૂકતા શીખવાડી દીધી. તો આપણે બે ઇમેજવાળો video છે, આની અંદર તમે તમારો અને તમારા મિત્રનો ફોટો મૂકીને આ રીતનો video બનાવી શકશો. તો video બનાવવા માટે સપોઝ આપણે ઇમેજ છે તેને ચેન્જ કરીશું. તો ઇમેજ ચેન્જ કરવા માટે તમે નીચે આવશો તો તમને અહીંયા આગળ એક ઇમેજ એની લાઈન અહીંયા દેખાઈ જશે અને એક લાઈન તમને અહીંયા આગળ દેખાઈ રહી છે. તો આપણે જે ઇમેજ છે એના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે કલર અને ફિલનો ઓપ્શન છે આના પર ક્લિક કરી દેવાનું છે અને નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ આપણે જે પણ ફોટા બે યુઝ કરવાના છે તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું હોવું જરૂરી છે. એટલે તમને ન આવડતું હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, તે video જોઈ અને તમે શીખી શકશો કે ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે કેવી રીતે રિમૂવ કરવું. રેડી? તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તેને તમે જોઈ અને શીખી શકશો.
અહીંયાથી આપણે એક ફોટો યુઝ કરી લઈએ છીએ આ રીતનું, અને પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરીશું. એક ફોટો આપણો અહીંયા આગળ ચેન્જ થઈ ગયો છે. રેડી? ત્યાર પછી આ બાજુનો જે સાઈડમાં ફોટો છે આપણે તેને ચેન્જ કરીશું. તો ઉપર જે ફોટો છે આપણે એના પર ક્લિક કરીશું, કલરની ફિલ્મમાં જઈશું, નીચે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરી દઈશું. અહીંયા આગળ તમારા ફ્રેન્ડ મિત્રોનો તમારી પાસે ફોટો હોય તેનું પણ બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને ત્યાર પછી તમારે અહીંયા આગળ ઇમેજ છે તેને એડ કરવાનું છે. રેડી? તો ફોટાનું બેકગ્રાઉન્ડ છે તમારે જરૂરથી રિમૂવ કરવું પડશે, ત્યાર પછી તમે કોઈ પણ ઇમેજ છે તેને અહીંયા આગળ યુઝ કરી શકશો. તો અહીંયાથી આપણે નીચેથી કોઈ પણ એક ઇમેજ છે અત્યારે માત્ર ડેમો માટે લઈ લઈએ છીએ અને પ્લસના આઇકન પર ક્લિક કરીને એડ કરી લઈશું. એટલે આ પ્રમાણે આપણી પાસે બે ઇમેજ એડ થઈને આવી ગયા છે. હવે તમારે અહીં આગળ કેમેરાની ઇફેક્ટ ઓન કરવાની છે. રેડી? એના માટે તમારે શું કરવાનું છે, અહીંયા આગળ તમને સાઈડમાં એક આઇકન દેખાડ્યું છે બોક્સનું, એના પર ક્લિક કરી એટલે કેમેરો આવશે. આ જે કેમેરો દેખાઈ રહ્યો છે આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો તમારી પાસે આ રીતની ઇફેક્ટ છે તે આવી જશે. રેડી? બસ આટલું તમારે ધ્યાન રાખવાનું. ત્યાર પછી તમારી પાસે ઇફેક્ટ શો થશે. જો આ આઇકન તમે બંધ કરી દેશો તો તમારી પાસે કોઈ પણ ઇફેક્ટ તમને શો નહીં થાય. આ આઇકન ઓન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ઇફેક્ટ છે તે આવી જશે. રેડી? બસ બે ફોટા તમારે એડ કરી અને સેટ કરી લેવાના છે. સેટ કરવા માટે તમારે જે ફોટાને સેટ કરવો હોય એ ફોટા પર તમે ક્લિક કરી દો. રેડી? આપણે આ ફોટો સેટ કરવો છે, આપણે આના પર ક્લિક કરીશું. આ ફોટાને આપણે સેજ નીચે લઈ જવાનું. તો અહીંથી આપણે આ રીતે નીચે લઈ જઈશું છે અને અહીં છે આપણે ફોટો મોટો કરી દઈશું. રેડી? આ પ્રમાણે તમે ફોટો નાનો મોટો કરી અને અહીંયા આગળ સેટ કરી દો. રેડી? આ પ્રમાણે આપણો ફોટો અહીંયા આગળ સેટ થઈ ગયો છે. હવે વિડીયોને પ્લે કરી તમે ચેક કરી શકો, તમારા બે ફોટા પરફેક્ટ અને રેડી આવી રહ્યા છે. એ તમારે એકવાર સેટ કરીને જોઈ લેવાનું છે. તો બે ફોટા પરફેક્ટ આવી રહ્યા છે તો આપણો video બની અને કમ્પ્લીટ થઈ જશે. ઉપરથી તમને શેરનું આઇકન દેખાઈ જશે, એના પર ક્લિક કરી અને તે વિડીયોને એક્સપોર્ટના મોટા પર ક્લિક કરી દો એટલે તમારો video સેવ થઈને આવી જશે. રેડી? અહીંયા આગળ તમારે ક્લિક કરી દેવાનું છે. તો video પસંદ આવે, બનાવવાની રીત પસંદ આવે, video ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. મળશું એક નવા વિડીયોની અંદર. ચાલો જી, ગુડ બાય.